મુન્દ્રાના પત્રી ગામે કાકાઈ ભાઈએ જ ભાઈની કુહાડી વડે ક્રૂરતાપૂર્વક કરી હત્યા. મુન્દ્રાના પત્રી ગામે આજે વહેલી સવારે ભરત હરજી જોગી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, નીચે સૂતો હતો. તે સમય દરમિયાન તેનો ભાઈ રમેશ મેઘજી જોગીએ ગળાના ભાગે કુહાડીનો ઘા ઝીકી હત્યા નિપજાવી હતી. ત્યારે સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાઈ હતી. વધુ તપાસ પ્રાગપર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
ભરતભાઈ બાલાભાઈ બરારિયા, સરપંચ, પત્રી ગામ. પત્રી ગામે જે બનાવ બન્યો એ દુઃખદ ઘટના છે. એમાં હું કહીશ કે ભરત હરજી જોગી જે મર્ડર થઈ ગયું છે એ પોતામાં કાકા ભાઈ જ છે. બીજું કોઈ આમાં લાંબુ આપણે કાંઈ બોલવાનું છે નહીં. બસ, બનાવ બન્યો તો સાડા ત્રણની આજુબાજુ, ત્રણ સાડા ત્રણની આજુબાજુ. બનાવમાં હથિયારનો કુવાડ. મજૂરી જ કરતા હતા. જે વિસ્તારમાં રહેતા હતા એ વિસ્તારનું નામ મુખરનગરી વિસ્તારમાં રહે. પરિવારમાં અત્યારે એના મમ્મી ને પપ્પા જ છે.